હવે નિહાળીશું આજના મુખ્ય સમાચારો. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીની દુર્ઘટનાના 3 દિવસ બાદ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મૃતકના પરિવારજનો સાથે મળીને સાંત્વના પાઠવી હતી અને કંપની ખાતે દોડી ગયા હતા. જો કે મોડે મોડે પહોંચેલા ભાજપના આગેવાનોની આ મુલાકાતને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ હતી.
Ankleshwar જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં 3 ડિસેમ્બરના રોજ બનેલ બ્લાસ્ટની ઘટનામાં ચાર શ્રમયોગીઓના મોતના મામલામાં આજ રોજ 3 દિવસ બાદ ભાજપના Bharuch જિલ્લા સાંસદ મનસુખ વસાવા, બે ધારાસભ્ય સહિત ભાજપના પ્રતિનિધિ મંડળે કંપનીની મુલાકાત લીધી હતી અને દુર્ઘટના અંગે માહિતી મેળવી કંપનીના સત્તાધીશો તેમજ તપાસ એજન્સીઓના અધિકારીઓને તટસ્થ તપાસની સૂચનાઓ આપી હતી. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં અવારનવાર અકસ્માતના બનાવ બનતા હોય છે. જો કે ગત 3જી ડિસેમ્બરના રોજ Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ફેબ્રિકેશનની કામગીરી દરમિયાન 75 કેએલ ફીડ ટેન્ક પર એકાએક બ્લાસ્ટ થતા ચાર શ્રમયોગીઓના મોત નીપજ્યા હતા. વેલ્ડિંગની કામગીરી દરમિયાન પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે આ ઘટનામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ ગણતરીના કલાકમાં જ કંપની પર પહોંચી ગયા હતા, જ્યાં તેમણે પ્રથમ મૃતકોના પરિવારજનોને સાંભળ્યા હતા, ત્યારબાદ કંપનીના સત્તાધીશો સાથે વાતચીત કરી હતી અને રાત્રે સુધી બેસીને તેમણે પરિવારને ન્યાય મળે તેવા પ્રયાસો કર્યા હતા અને ધારાસભ્ય ચેતર વસાવા તેમની સાથે હોય તેવો અહેસાસ કરાવ્યો હતો. આ સમગ્ર પ્રકરણમાં મીડિયાથી લઈને સોશિયલ મીડિયા ઉપર ભાજપ અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સામે સવાલો ઉઠી ગયા હતા. વાત વાત પર પત્ર લખી નાખતા ભાજપ અને કોંગ્રેસના આગેવાનો કંપનીમાં દુર્ઘટના સમયે ક્યાં જતા રહે છે તેવા સવાલો ઉઠવા લાગ્યા હતા. આ ઘટનાએ વેગ પકડતાની સાથે જ ભાજપનું મોવડી મંડળ સક્રિય થયું હતું. આજ રોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કંપનીની મુલાકાતે પહોંચ્યા હતા. તેમની સાથે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, Ankleshwar ના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનો પણ જોડાયા હતા. કંપનીમાં બનેલ બ્લાસ્ટની ઘટના અંગે તેઓએ કંપનીના સત્તાધીશો પાસે માહિતી મેળવી હતી અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની તકેદારી રાખવા મનસુખભાઈ વસાવા દ્વારા કંપનીના સત્તાધીશોને સૂચના આપવામાં આવી હતી. જોકે જે પ્રકારે સાંસદ દરેક ઘટનામાં સખત શબ્દોમાં સૂચના આપતા હોય છે, તેની સામે આજે તેમનું વલણ થોડું શાંત દેખાયું હતું. સાથે જ મૃતકના પરિવારજનોને બનતી તમામ સહાયની ખાતરી આપવામાં આવી હોવાનું તેઓએ ઉમેર્યું હતું. આ સાથે જ ભાજપના આગેવાનો દ્વારા મૃતકના નિવાસ સ્થાને તેઓના પરિવારજનોની પણ મુલાકાત કરવામાં આવી હતી અને તેઓને સાંત્વના પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દુર્ઘટનાના દિવસે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વળતર મામલે લાંબી લડત ચલાવી હતી. ત્યારબાદ આજરોજ મનસુખ વસાવા પણ કંપનીની મુલાકાતે પહોંચ્યા હતા. મનસુખ વસાવાએ ચૈતર વસાવાનું નામ લીધા વગર આડકતરી રીતે આક્ષેપ કર્યા હતા કે કેટલાક લોકો આવી ઘટનાને પણ રાજકીય રંગ આપવાનો પ્રયાસ કરે છે, તે ખોટું છે. જો કે અહીંયા નોંધનીય બાબત એ છે કે જો કંપનીમાં કામદારોને ચૈતર વસાવા કદાચ ના આવ્યા હોત તો ન્યાય ન મળ્યો હોવાનો સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચાસ્પદ બન્યું છે.
Bharuch જિલ્લામાં ખૂબ મોટા ઉદ્યોગો આવ્યા છે. એશિયામાં સૌથી મોટી જીઆઈડીસી Ankleshwar માં પણ છે. આ ડેટોક્સ કંપનીમાં જે થોડા દિવસ પહેલાં જે ઘટના ઘટી, જે બ્લાસ્ટ થયો, એમાં 4 લોકોના જે મૃત્યુ થયા છે, એના માટે અમે પણ ખૂબ જ દુઃખની લાગણી અનુભવી છે. અમારે પણ ઈચ્છા છે કે તાત્કાલિક પહોંચવું, પણ દિલ્હીમાં અમારો કાર્યક્રમ હતો, અમારા ધારાસભ્યશ્રીઓ પણ બધા ત્યાં હતા. પણ અમે જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરથી માંડીને બધા જ લોકોનો સંપર્ક કરીને તાત્કાલિક જે પણ મદદરૂપ થવું હોય, જે સહાય કરવી હોય અથવા તો જે તટસ્થ ઇન્કવાયરી થવી જોઈએ, કોઈ પણ જાતનો બાંધછોડ ન થાય તપાસમાં, એના માટે અમે કલેક્ટર ને બીજા બધા જ અધિકારી, પોલીસ વિભાગને પણ અમે જાણ કરી હતી. દુઃખની ખૂબ જ લાગણી અમને પણ છે. એક પરિવાર જે 4 પરિવાર છે એમના પર જે દુઃખ આવી પડ્યું છે એ ખરેખર અસહનીય છે. છતાં પણ સરકાર અને અમે જે લોકો આ વિસ્તારના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ, આ વિસ્તારના આગેવાનો સતત આ બધા જ જે ભોગ બનેલા પરિવારના સંપર્કમાં છે. સરકારે સ્પષ્ટ કહી દીધું છે અને કોઈ પણ કંપની હોય તો આવા ભોગ બનનારા લોકોને એનું યોગ્ય વળતર મળવું જોઈએ. આના ચારે ચાર પરિવારને 30-30 લાખ રૂપિયાની કંપનીએ જાહેરાત કરી છે અને બાકીની જે વીમા કે અન્ય રીતના પણ જે સહાય થશે આવનારા દિવસોમાં. ચારે ચાર પરિવારને વર્તમાનની અંદર બધી જ રીતના કંપની અને સરકારી તંત્ર એના પડખે છે. Bharuch જિલ્લામાં આવી કોઈ પણ ઘટના ઘટે એ અમને બધાને દુઃખ થાય છે, પરંતુ એના માટે પણ આવી ઘટના ભવિષ્ય ન ઘટે એમે એના માટે રાજ્ય સરકારને, ભારત સરકારનું પણ આનું ધ્યાન દોર્યું છે એ કે ખૂબ મોટા ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે આવી ઘટના અવારનવાર ઘટતી હોય છે. પાનોલીમાં પણ ગઈકાલે એક કંપનીમાં ગેસ ગળતરને લઈને એક ડેડિયાપાડાનો યુવાન એમાં મરી ગયો છે. જ્યારે આવી ઘટના ઘટતી હોય તો સ્વાભાવિક છે કે ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટે એના માટે જે આની સાથે જોડાયેલા જીપીસીબીના જે પણ કોઈક અધિકારી હોય કે તો પોલીસ તંત્ર હોય, એમાં કોઈ પણ પ્રકારનું બાંધછોડ ન કરે, જે તટસ્થ તપાસ કરી અને સત્યતા બહાર લાવે અને આવી ભવિષ્યમાં ફરી ઘટના ન ઘટે એના માટે અમે એને સાવધાન કરીએ છીએ. અને કેટલાક લોકો અહીંયા રાજકીય મુદ્દો બનાવવાના પ્રયાસ કરે છે, તો મહેરબાની કરીને આવી ઘટના ઘટતી હોય છે એમાં રાજકીય મુદ્દો કોઈ ના બનાવે. આ એક માનવતા સાથે જોડાયેલો મુદ્દો છે, આમાં મદદરૂપ થવાનો હોય અને ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે જે યોગ્ય સૂચનો હોય તો ત્યાં જવાબદાર લોકોનું ધ્યાન દોરવું જોઈએ. આ ઇન્ડસ્ટ્રીઝ આ વિસ્તારની અંદર ચાલવી એ પણ તેટલું જરૂરી છે. હજારો લોકોને રોજગારી મળી રહી છે, છતાં પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રી તરફથી ક્યાંક ને ક્યાંક બેદરકારી રહેતી હોય તો એ બેદરકારી દૂર કરવાની વહીવટીતંત્રની જવાબદારી છે, સરકારની અમારી જવાબદારી છે. અને અમે બિલકુલ વિશ્વાસ સાથે કહીએ છીએ કે આવું કોઈ પણ પ્રકારની ક્ષતિ હશે કે કોઈ નાની મોટી બેદરકારી દાખવનારા ઇન્ડસ્ટ્રીની સામે કે કોઈ પણ એકમની સામે આવનારા દિવસોમાં તટસ્થ તપાસ થશે ને એની સામે કાયદેસરની કાર્યવાહી થશે.